દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટે વધુ રિમાન્ડ મંજૂર કરતા તેઓને રાજપીપળા સબજેલમાં મોકલી અપાયા છે. વનકર્મીઓને ધમકી, હવામાં ફાયરિંગ અને બળજબરીથી રૂપિયા પડાવી લેવાના કેસમાં દેડિયાપાડાના ધારાસભ્ય લોકસભાની આગામી ચૂંટણી વચ્ચે ગુજરાતના રાજકારણ અને મીડિયામાં કેન્દ્રબિંદુ બની ગયા છે. ચૈતર વસાવા પોલીસ ફરિયાદ પછી એકતાળીસ દિવસથી ભૂગર્ભમાં રહ્યા બાદ દેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થતા તેઓ સાથે અન્ય ચાર આરોપીની પણ ધરપકડ કરાઈ હતી. દેડિયાપાડા પોલીસે ચૈતર વસાવા સહિત પાંચ આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવાયા હતા, જેમાં બાકીના ત્રીસ હજાર રિકવર કરી લેવાયા હતા. આજે સોમવારે બપોરે ચૈતર વસાવાના રિમાન્ડ પૂર્ણ થતા તેઓને દેડિયાપાડા કોર્ટમાં રજૂ કરાયા હતા. પોલીસે ગુનામાં રિવોલ્વર અને કપડાં રિકવર કરવા સાથે આગળની તપાસ અર્થે ધારાસભ્યના વધુ દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જોકે કોર્ટે વધુ રિમાન્ડ નકારી દીધા હતા. દેડિયાપાડાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૈતર વસાવાને રાજપીપળા સબજેલમાં મોકલી અપાયા છે, જેને જેલના નિયમો મુજબ ભોજન આપવામાં આવશે. આ કેસમાં તેઓના પત્ની શકુંતલાબેન, પીએ અને અન્ય એક ખેડૂત આરોપી પહેલાથી જ રેગ્યુલર જામીન અરજી રિજેક્ટ થતા જેલમાં છે. હવે ધારાસભ્ય સાથે અન્ય ચાર આરોપીને પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયા છે. બીજી તરફ દેડિયાપાડા મેજિસ્ટ્રેટ સમક્ષ ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયા દ્વારા તેઓના નિયમિત જામીન માટે અરજી મુકાઈ હતી. કોર્ટે બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ ધારાસભ્યના જામીન અંગેનો નિર્ણય આજે રાત સુધી કે મંગળવારે સવાર સુધી જાહેર કરવા અનામત રાખ્યો છે.